તળાજા તાલુકા પંચાયત સદસ્ય સંજયભાઈ કંટારિયા સહિત ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ જાહેરનામા ભંગ તળે ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં છેલ્લા કેટલાક દિવસથી ચકચાર મચાવતા અને પોલીસ દફતરે નોંધાયેલ બનાવની વિગત એવી છે કે ફુલસર ગામે રહેતા તાલુકા પંચાયતના સદસ્ય સંજયભાઈ કંટારિયાના નાના ભાઈએ ગામના જ એક યુવતી સાથે પ્રેમ લગ્ન કરેલ હોય, જેને લઈને યુવતીના માતા પિતાએ દીકરીને ગળે સરી રાખી અને પોતાની સાથે આવવા ધમકાવેલની ફરિયાદ નોંધાઈ હતી, જેને લઈ યુવતીએ પોતાના માતા પિતા સહિત ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધાવેલ. બાદમાં બે ફોર વ્હીલ લઈને આવેલા અજાણ્યા સમયે યુવતીના ઘરે જઈ હાથમાં ધોકાઓ ધારણ કરી અને પરિણીતાને પોતાની સાથે મોકલી આપવાનો વાત થઈ હતી, જે બનાવની ફરિયાદ પણ તળાજા પોલીસ મથકમાં નોંધાઈ હતી. છેલ્લા દસ દસક દિવસની ઘટનાક્રમ બાદ આજે ભાવનગર એલસીબી ટીમના મહેન્દ્રસિંહ સરવૈયાએ તળાજા પોલીસ મથકે આવી અહીંના હેડ કોન્સ્ટેબલ ડીવી વાળાને અરજીના કામે આવેલ ફોટા વિડીયો બતાવેલ, તે જોતા હેડ કોન્સ્ટેબલે ત્રણેય વ્યક્તિને ઓળખી બતાવ્યા હતા, જેમાં તાલુકા પંચાયત સદસ્ય સંજયભાઈ કંટારિયાના હાથમાં તલવાર તથા સાગર શ્યામજીભાઈ કંટારિયા, અલ્પેશ કુરજીભાઈ મકવાણાના હાથમાં લાકડી જેવો જોવા મળતા ત્રણેય વિરુદ્ધ જાહેરનામા ભંગ બદલ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ કાર્યવાહી કરી ટેબલ જામીન આપવામાં આવ્યા હતા. આ બનાવ અંગે તાલુકા પંચાયત સદસ્યએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારા ઘરે બે ફોર વ્હીલમાં આવેલ ઈસમોએ હાથમાં ધોકાઓ સહિતના હથિયારો ધારણ કરી ભયનું વાતાવરણ ઊભું કરેલ. મારા પરિવારના બચાવમાં મારે હાથમાં તલવાર ધારણ કરવી પડી હતી. જોકે તે તલવાર વડે કોઈની પર હુમલો કર્યો ન હતો, હાથમાં રાખી હતી. તેના વિડીયો ફોટા લઈને તે લોકો દ્વારા અરજી કરવામાં આવેલ છે, જેને લઈને અમોએ જામીન આપ્યા હોવાનું જણાવ્યું હતું.